આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિ ના પ્રમુખ કિશનભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત મારા પૂર્વ સાથી આનંદભાઈ પુનાજીભાઈ આપણી વચ્ચે ઉપસ્થિત દક્ષિણ ગુજરાતના પ્રભારી શ્રીનિવાસી આપણી વચ્ચે ઉપસ્થિત દીવ દાદરા નગર હવેલીના પ્રમુખ એવા મારા મિત્ર પ્રભુભાઈ ટોકિયા મંચ પર તમામ બિરાજમાન સાથીઓ આજે કપરાડાની હાલત

પાણી આવે છે અરે કરોડો રૂપિયાની અસ્તોલ યોજના આવી આપ્યા પછી પણ સાહેબ અમારતા નળ સે જલ આપ્યો બધાને નળ આપ્યા પરંતુ જળ આપવાનું સરકાર ભૂલી ગઈ એવું લાગે છે પણ આ વિસ્તારમાં ચોરી છૂટી થી ડેમ બનાવવાની વાત કરી આ વિસ્તારના આદિવાસી ગામડાઓ ડૂબી જાય એના માટેની તૈયારી કરી અને આ વિસ્તારના એક બી આદિવાસી સમાજનો નેતા

પોતાની કોરીમાં જંગલની જમીન હડપી લીધેલી એમાં સરકારે નાક દબાવ્યું એટલે ભાગીને ભાજપમાં જતો રહ્યો હવે આવે એના છેલ્લા દિવસ છે બે હજાર સત્તાવીસ નો અમે નવો ધારાસભ્ય મૂકવાના છે મૂકવાના છે ને મૂકવાના છે ને પછી જીતુભાઈ પૈસા લઈને આવ્યો પૈસામાં વેચાવાનું નથી નથી વેચાવ ને જીતુભાઈને એમ કહેવાનું છે આદિવાસી સમાજના દાખલા લેવા માટે અમે અમારી ચપ્પલ ઘસી નાખી ત્યારે તમે કાગેલા હતા પૂછવાનું છે ને આદિવાસી વિસ્તાર સાડા ચર્ચરિત છે એ કામ કરવાનું હતું ત્યારે તમે કાગેલા

ત્યારે હોય ત્યારે કઈ ને કઈ રીતે તમારી જમીન સંપાદન માં લેવામાં આવે રોડ સંપાદન માં લેવામાં આવે અત્યારે થોડા સમય પહેલા શંકરભાઈ વારી નું ઘર ડેપ્યુટી મામલતદાર એ તોડી કાઢેલો આપણે મામલતદાર પાસે બી માફી મંગાવેલી યાદ છે ને બધાને આપણા સમાજના લોકોને કરસનદાસ બાપુને બી કેવા માંગો કોઈ જો ગંભીરતા થી નઈ લે અને ઊંચી આંખે જોવાની કોશિશ કરે ને

નારંગી ગેંગવાળાને વાસવા દેવાના નથી એ નારંગીને નીચવીને નીચવી એનું જ્યુસ પીવાની આપણે તૈયારી રાખવાની છે તૈયાર છો તૈયાર છો સૌને જય આદિવાસી જય આદિવાસી સૌને જય જોહ